આપણે બધાને શિક્ષિત કરીએ, બધા લોકો જો એ સારી રીતે રહીએ. બંધારણમાં બધા લોકોને બધા જ હકો આપ્યા છે. વાણી સ્વતંત્રતાનો હક આપ્યો છે, ધર્મનિરપેક્ષતાનો હક આપ્યો છે. કોઈ પણ ધર્મ પાળવો હોય પાળી શકો, જે વાણી બોલવી હોય એ બોલી શકો, પણ એને કાયદા દ્વારા એમાં લિમિટેશન આપવામાં આવી છે, મર્યાદા રાખવામાં આવી છે. બોલો, પણ એવું ના બોલશો કે ભાઈ ગુનો બની જાય. ગાળો ના બોલશો. ધંધો કરો, પણ એવો ધંધો ના કરશો કે એ ગુનો બની જાય. તમને બધા જ હક આપ્યા છે, તો જે ગુનો નથી બનતા એ સિવાયના તમારી પાસે ઘણા ઓપ્શન છે. પણ લોકો અત્યારે એ રીતે નથી વળી રહ્યા. જે લોકો શિક્ષિત નથી, જે લોકોને કશું આવડતું નથી, બસ ખેત મજૂરી અને દારૂ પીવું બસ, અને વહેલી ઉંમરે જ નીકળી જવું. જે 100 વર્ષના જીવતા હતા, આજના જમાનામાં 50-60 વર્ષની અંદર ઉકલી જાય છે બધા. બોલો, આવું છે. હું આ વાસ્તવિકતા જ વાત કરવા આવ્યો છું. હું શિબિર કરવા આવ્યો છું એનો મતલબ એવું નથી કે મારે કોઈ શિબિરનું એક ભાષણ બોલીને જતું રહેવું છે. મારો પ્રયત્ન એવો હોવો જોઈએ કે આજે એક શિબિર કરેલી છે તો મારા એક સેન્ટેન્સથી કોઈ એક વ્યક્તિની અંદર પણ જો આગની જ્વાળા પેદા થાય ને એ કહે કે ના ભાઈ, વાત સાચી છે, મારે આ રીતનું બનવું છે, તો મારી આ શિબિર સક્સેસ ગણાશે. બાકી કોઈ જ્યુડિશિયલ ઓફિસરને રૂબરૂ આવવાની જરૂરિયાત નથી. આ બધા પીએલઈ શ્રીઓ બેઠા છે, એ લોકો આવીને શિબિર કરતા હોય છે. પણ મને એવું થતું હોય છે કે મારા કહેવાથી જો કોઈની અંદર એક આગની જ્વાળા પેદા થાય તો હું કેમ પ્રયત્ન ના કરું? હું ઘણી વખત બધી જગ્યાએ કહું જાઉં તો બધા લોકોને હું કહું, વકીલ શ્રીઓ બેઠા છે, ઘણી ઘણી વખત જાઉં તો બધા કોણ કહું કે ભાઈ જજ સાહેબ આવવાના, જજ સાહેબ આવવાના. એટલે તમને લોકોને તો એવું લાગ્યું હશે, તમે મૂવી જોતા હશો એટલે પેલા ઘરડા બેસેલા હોય જજ સાહેબ, સફેદ સફેદ વાળ, પેલા વ્હાઈટ વાળ વાળા હોય ને ઘરડા વાળા હોય, બરાબર છે. હું તો ખરેખર આજે કહું છું, આજે નાના છોકરાઓને, ખરેખર છોકરાઓને, યુવાનોને બેસાડવા જોઈએ. હું તો કહું છું, એ લોકો જુએ તો એમને એવું થાય કે જો આ વ્યક્તિ આ નાની ઉંમરમાં આ જજ સાહેબ બની શકે છે તો અમે કેમ ના બની શકીએ? એવું થાય કે ના થાય? મારો આવવાનો ઉદ્દેશ શું છે? એ આ છે કે તમે કહી શકો કાયદો શું છે, એમણે શું મહેનત કરી છે, એમના થકી હું છું. બાબા સાહેબ આંબેડકર ના હોત તો હું ના હોત. એમની જીવનશૈલી, એમની વિચારસરણી, એમની વાંચવા પ્રત્યેની ધગસ, એમને વિચાર કરું છું ત્યાર પછી મને પ્રેરણા મળે છે કે ના, મારે હજી પણ કંઈક કરવું છે, મારે હજુ પણ વાંચવું છે, મારે હજુ પણ મારા પોતાની અંદર કંઈક વિકાસ કરવો છે કે હું કંઈક બાકી રહેતું હોય તો કરું. અને મારા બે શબ્દો બોલવાથી જો આપણે ફરક પડતો હોય તો હું શા માટે ના બોલું? ઘણું બધું બોલવાનું છે પણ કશું કહેવાનું નથી, હવે સમય ઓછો પડશે. પણ આપ સૌ અહીંયા પધાર્યા, સૌ કોઈ ભેગા થયા અને મને આટલો શાંતિથી સાંભળ્યો, એના માટે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભીમ.